રાજ્યના 8 જિલ્લાઓમાં આજે ભારે વરસાદનું હવામાન વિભાગે વ્યક્ત કર્યું અનુમાન. સૌરાષ્ટ્રના 4 અને મધ્ય ગુજરાતના 4 જિલ્લાઓમાં વરસી શકે છે ભારે વરસાદ. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગરમાં વરસી શકે છે ગાજવીજ સાથે વરસાદ. તો મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, પંચમહાલમાં પણ વરસાદની આગાહી. મંગળવારે વરસાદથી તરબોળ થયા રાજ્યના 153 તાલુકાઓ. 70 તાલુકામાં 1થી 5 ઇંચ સુધીનો વરસાદ. પંચમહાલના કાલોલમાં સૌથી વધુ 5 તો માતરમાં 4.64 ઇંચ વરસ્યો વરસાદ. ભારે વરસાદની આગાહીના પગલે એનડીઆરએફની ટીમ એક્શન મોડમાં. ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગર, નર્મદા, વલસાડ, રાજકોટ અને કચ્છમાં એનડીઆરએફની એક એક ટીમ તૈનાત. ધોધમાર વરસાદથી અંબાજીના કોટેશ્વરની સરસ્વતી નદીમાં આવ્યા નવા નીર. અરવલ્લીના ડુંગરોનું પાણી નદીમાં વહેતું થતાં સૂકી ભટ્ટ નદી બની ફરી જીવંત. પાનશા ગામ પાસે નદીમાં નવા નીર આવતા ખેડૂતો ખુશખુશાલ. મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી પાટણમાં. રેલવે ગરનાળા અને નીચાણવાળા વિસ્તારમાં ફરી વળ્યા પાણી. ભાજપ શાસિત પાલિકાની પ્રી મોન્સૂન પ્લાન પણ પાણીમાં ધોવાયો. સિદ્ધપુરમાં મેઘમહેરથી ખેડૂતોમાં આનંદ. હળવો વરસાદ વરસ્યો જૂનાગઢ જિલ્લામાં. જૂનાગઢ શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ. વિસાવદરના અનેક વિસ્તારમાં મેઘરાજાએ કરી મહેર. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ લીધો રાહતનો શ્વાસ. મુશળધાર વરસાદ વરસ્યો ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારોમાં. તાલાલા અને વેરાવળના કેટલાક ગામોમાં ખાબક્યો ભારે વરસાદ. આમડાશ ગામમાં 4 ઇંચથી જળબંબાકારની સ્થિતિ. માથાસુલિયા ગામમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. રસ્તાઓ પર ફરી વળ્યા પાણી. ખેતરો પણ પાણીથી તરબોળ. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી અમરેલીના ચલાલા પંથકમાં. વાવડી, શેલ, ખંભાળિયા, કરેણ, ધારગણી સહિતના ગામોમાં મેઘમહેર. વાવડી ગામની સ્થાનિક નદીમાં આવ્યું પૂર. ધારીના કોટડામાં પણ ભારે વરસાદથી ગામના રસ્તાઓ ફેરવાયા બેટમાં. મેઘરાજાએ ધડબડાટી બોલાવી છોટાઉદેપુરના નસવાડીમાં. ભારે વરસાદથી મેણ નદીમાં આવ્યા નવા નીર. દુગધા ગામના પુલ પર ભરાયા વરસાદી પાણી. વાહન ચાલકો જીવના જોખમે પુલ પાર કરવા બન્યા મજબૂર. મુશળધાર વરસાદથી અમરેલી જિલ્લાની નદીઓમાં પાણીની ભારે આવક. ધારી પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસતા શેત્રુંજી નદી બે કાંઠે. ખોડિયાર ડેમમાં પણ નવા નીરની આવક થતાં ખેડૂતો ખુશખુશાલ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો કચ્છ જિલ્લામાં. ભચાઉ, ગાંધીધામ, રાપર અને અંજારમાં પડ્યો વરસાદ. મોથારા, મમુઆરા, પદ્ધર, કુકમા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતોને થશે ફાયદો. મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ પડ્યો મોરબીના ગ્રામ્ય વિસ્તારોમાં. જેપુર, ગોરખીજડિયા, બરવાડા, પીપળિયા અને ખેવારિયામાં વરસાદ. કેટલાક ગામોમાં વીજ પુરવઠો ખોરવાતા લોકોની મુશ્કેલીમાં થયો વધારો. ધોધમાર વરસાદ પડ્યો દ્વારકાના ખંભાળિયા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં. શહેરના અનેક વિસ્તારમાં રસ્તાઓ પર ભરાયા પાણી. 45 મિનિટમાં અડધો ઇંચ વરસાદ ખાબકતા ચારે તરફ પાણી પાણી.
પોરબંદરના બરડા પંથકમાં વરસાદી માહોલ. કુણવદર, મોરાણા, રામવાવ સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ખેડૂતોમાં ખુશીનો માહોલ. મંગળવારે મોડી સાંજે વરસાદ વરસ્યો રાજકોટના ધોરાજીમાં. ફરણી, મોટા ગુંદાળામાં 1 કલાક સુધી વરસાદથી રસ્તા ઉપર વહેતા થયા પાણી. ઉકળાટ વચ્ચે વરસાદથી લોકોને ગરમીથી મળી રાહત. વરસાદથી જૂનાગઢ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની ખુલ્લી પોલ. રસ્તા પર ખાડામાં ફસાયો ફોર વ્હીલર. શહેરના કેટલાક રસ્તાઓ પર ખાડાઓને લઈને વાહન ચાલકો થયા પરેશાન. સિઝનનો પ્રથમ વરસાદ વરસ્યો મહેસાણાના ઊંઝામાં. ભારે ઉકળાટ બાદ ધોધમાર વરસાદથી લોકોને ગરમીથી મળી રાહત, તો રસ્તાઓ પર ભરાયા પાણી. વરસાદના આગમનથી ખેડૂતો ખુશ. મુશળધાર વરસાદથી અંબાજીમાં ઠેક ઠેકાણે ભરાયા પાણી. દુકાનોમાં પાણી ફરી વળતા વેપારીઓને નુકસાન. ગ્રામ પંચાયતે પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન કરતા આ સ્થિતિ સર્જાઈ હોવાનો વેપારીઓનો આરોપ. મેઘરાજાની તોફાની બેટિંગ. ગીર સોમનાથના તાલાલા તાલુકામાં 4 ઇંચ વરસાદ ખાબકતા લુંભા ગામમાં જળબંબાકારની સ્થિતિ. રસ્તા ઉપર નદી વહેતી હોય એવા દ્રશ્યો. ખેતરો પણ પાણીથી તરબોળ થતા ખેડૂતોમાં ખુશાલી. આખરે મેઘરાજાનું આગમન થયું બનાસકાંઠાના દાંતા તાલુકામાં. અંબાજી, રતનપુર, કુવારશી, ભેમાલ સહિતના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ, તો થરાદ તાલુકાના દીપડા ગામમાં પણ મેઘમહેર. હજુ સારા વરસાદ થવાની ખેડૂતોને આશા. બનાસકાંઠાના દિયોદર શહેર અને તાલુકામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. શહેરના મુખ્ય માર્ગો થયા વરસાદી પાણીમાં ગરકાવ. દિયોદર તાલુકાના કોટડા, ઓઢા, ધનકવાડા સહિતના ગામોમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. ધોધમાર વરસાદથી ગીરમાંથી નીકળતી શિંગવડા નદીમાં નવા નીરની આવક, તો યાત્રાધામ કનકાઈમાં પણ ખાબક્યો 2 ઇંચ વરસાદ. લીલી વનરાઈ સોળે કળાએ ખીલી ઉઠતા સર્જાયા આહલાદક દ્રશ્યો. અડધો કલાક વરસેલા વરસાદે અમદાવાદ મહાનગરપાલિકાની 4 મહિનાથી ચાલતી પ્રી મોન્સૂન કામગીરીની ખોલી પોલ. 17 સ્થળોએ ભરાયા પાણી, 10 રોડ બેસી ગયા, 4 ભૂવા, 45 વૃક્ષો થયા ધરાશાયી. ભારે પવન અને વરસાદના કારણે અમદાવાદ એરપોર્ટ પર ફ્લાઇટ થઈ પ્રભાવિત. બેંગાલુરુ અને દિલ્હીની ફ્લાઇટનું લેન્ડિંગ જ ન કરી શકાતા તેને કરવી પડી ડાયવર્ટ. કુલ 5 ફ્લાઇટે હવામાં જ મારવા પડ્યા ચક્કર. ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે 4.82% વરસાદ. સૌથી વધુ સૌરાષ્ટ્રમાં 6.4, દક્ષિણ ગુજરાતમાં 5.74, મધ્ય ગુજરાતમાં 4.75% નોંધાયો વરસાદ, તો કચ્છમાં 3.94% અને ઉત્તર ગુજરાતમાં વરસ્યો 1.40% વરસાદ.
સાર્વત્રિક વરસાદથી સૌરાષ્ટ્રના જળાશયોમાં ધીમે ધીમે નવા નીરની આવક શરૂ. 14 જળાશયોમાં નવા નીરની આવક. રૂપાવટીમાં 12, સસોઈ 2માં 17 ફૂટ પાણી આવ્યું. 30 ડેમ સાઇટ પર અડધાથી 3 ઇંચ સુધીનો વરસ્યો વરસાદ.
સુરેન્દ્રનગરનો વાંસલ ડેમ અને ધોળીધજા ડેમ હાઈ એલર્ટ પર, તો મોરબીનો મચ્છુ 3 ડેમ વોર્નિંગ પર. સરદાર સરોવર ડેમમાં પાણીના સ્ટોરેજને લઈને પણ કરવામાં આવી ચર્ચા. વરસાદ અને પાકના વાવેતરની સ્થિતિની પણ કરાઈ સમીક્ષા.
રાજ્યના 207 જળાશયોમાં કુલ 38.19% જળસંગ્રહ. સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 13.22, કચ્છના 20 જળાશયોમાં 21.99% જળસંગ્રહ. મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 42.51%, દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં હાલ 31.76% જળસંગ્રહ. ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 25.73% પાણીનો જથ્થો ઉપલબ્ધ.
ચોમાસામાં સંભવિત ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ. ગાંધીનગરમાં વેધર વોચ ગ્રુપની યોજાઈ સમીક્ષા બેઠક. કચ્છ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, ભાવનગર, નર્મદા અને વલસાડમાં એનડીઆરએફની ટીમ ડિપ્લોય કરાઈ, તો 8 ટીમ એલર્ટ પર.
જમ્મુ કાશ્મીરથી તમિલનાડુ સુધી હળવાથી મધ્યમ અને ભારે વરસાદનું ભારતીય હવામાન વિભાગે વ્યક્ત કર્યું અનુમાન. દિલ્હી, રાજસ્થાન, યુપી સહિતના રાજ્યોમાં આજે વરસાદની આગાહી. દેશના ઘણા રાજ્યોમાં આજે ભારે વરસાદની આગાહી. સિક્કિમ, અસમ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ અને લક્ષદ્વીપમાં વરસી શકે છે ભારે વરસાદ. ગોવામાં પણ ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન. કેબિનેટની બેઠકમાં બગડ્યા મુખ્યમંત્રીઓ. મંત્રીઓ, સચિવોને ઓફિસોમાંથી બહાર નીકળી ફિલ્ડમાં ફરવા કરી ટકોર. પદાધિકારીઓ, અધિકારીઓ વાતાનુકૂલિત ઓફિસની બહાર નીકળે તો ખબર પડે કે આજુબાજુ વૃક્ષોની છે કેટલી જરૂર. પ્રજાની મુશ્કેલીઓનો ઝડપી નિકાલ કરવા આદેશ. મુખ્યમંત્રીને પત્ર લખ્યો સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ. સુરતની યુનિવર્સિટીમાં યુજીની પ્રવેશ પ્રક્રિયામાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાની રજૂઆત. સેલ્ફ ફાઇનાન્સ કોલેજ મનમાની ચલાવતી હોવાનો લગાવ્યો આરોપ. ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે વલસાડ લોકસભા બેઠક પર થયેલી હાર અંગે કરી ચર્ચા. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિતના હોદ્દેદાર અને વિવિધ મોરચાના અધ્યક્ષો સાથે કર્યું મંથન. રાજ્યની સ્થિતિ મુદ્દે સરકાર પર કર્યા પ્રહાર. કપડવંજમાં વર્તમાન અને પૂર્વ ધારાસભ્ય વચ્ચે છેડાયો જંગ. પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભીએ પોતાના ધારાસભ્યના લેટરપેડ પર મુખ્યમંત્રીને રજૂઆત કરતા વર્તમાન ધારાસભ્ય રાજેશ ઝાલાએ ઉઠાવ્યા સવાલ. કપડવંજ અને કઠલાલ તાલુકામાં ગ્રામ સડક યોજના અંતર્ગત બનેલા રોડના કામમાં આચરાયેલા ભ્રષ્ટાચારની તપાસની કાળુસિંહ ડાભીએ કરી માંગ.
અગ્નિકાંડની પ્રથમ માસિક પુણ્યતિથિએ દુર્ઘટના સ્થળે કોંગ્રેસે મૃતકોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. રાજકોટના તમામ 18 વોર્ડના કોંગ્રેસના નેતા, કોર્પોરેટરો અને કાર્યકરો રહ્યા ઉપસ્થિત. મૃતકોના પરિવારો પણ હાજર રહ્યા. દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહીની મૃતક આશાબેન કાથડના પરિવારની માંગ. જૂનાગઢમાં યુવકને માર મારી અપહરણ કરવાનો કેસ. ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાની જામીન અરજી કોર્ટે કરી નામંજૂર. આરોપી જામીન પર મુક્ત થાય તો પુરાવા સાથે ચેડા થવાની વ્યક્ત કરાઈ આશંકા. વકીલો પર વધતા હુમલાઓના કિસ્સાને લઈને ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન અમદાવાદના કલેક્ટરને આપ્યું આવેદન. વકીલો પર હુમલો કરનાર સામે કડક કાર્યવાહી કરવા માંગ. વકીલોને વ્યવસાય માટે સલામત અને સુરક્ષિત વાતાવરણ આપવા કરી રજૂઆત.
ઉત્તર પ્રદેશની જેમ રાજ્યમાં પણ વર્ષ 2005 પહેલાના સરકારી કર્મીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા માંગ. લેખિત બાંહેધરી આપ્યા બાદ હજુ સુધી રાજ્ય સરકારે અમલ ન કર્યાનો રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષનો આરોપ. રાજ્ય સરકાર પણ ઠરાવ પસાર કરશે તેવો ભીખાભાઈ પટેલે વ્યક્ત કર્યો વિશ્વાસ. ભાવનગરનો બુધો ભરવાડ નામનો શખ્સ અપહરણકાંડનો મુખ્ય આરોપી હોવાનો ખુલાસો. આરોપી બુધા ભરવાડે ખંડણી ઉઘરાવવા અપહરણ કર્યાનું આવ્યું સામે. ફરાર રાયમલ ઠાકોર અને મુખ્ય આરોપીની પોલીસે હાથ ધરી શોધખોળ.
નકલી નોટો સાથે બે શખ્સોની ધરપકડ. ગોધરામાં દયાળ કસ્બા મેસરી નદીના પુલ નજીકથી બે શખ્સો પાસેથી મળી આવી 500ના દરની 800 નકલી ચલણી નોટ. મુખ્ય સૂત્રધાર ઇમરાન સિંધાની પોલીસે શરૂ કરી શોધખોળ. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ તરફથી શહેરના અલગ અલગ રેસ્ટોરન્ટમાં તપાસ કરાઈ. ગોધરામાં બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલી Bombay Chowpatty sweets ice cream and રેસ્ટોરન્ટમાંથી બે બાળ મજૂરને કરાવ્યા મુક્ત. રેસ્ટોરન્ટના ત્રણ સંચાલક વિરુદ્ધ ગુનો નોંધી સ્થળ પર હાજર એકની કરી ધરપકડ.
નદીના વોકળામાં ડૂબી જવાથી કિશોરનું મોત. સુરેન્દ્રનગરના લીંબડીના ભોયકા ગામમાં ગ્રામજનોએ ભારે જહેમત બાદ કિશોરના મૃતદેહને વોકળામાંથી કાઢ્યો બહાર. પગ લપસ્યા બાદ કિશોર વોકળામાં ડૂબ્યો હોવાની ચર્ચા. પત્નીએ પ્રેમી સાથે મળી પતિની હત્યા કર્યાનો આરોપ. અમદાવાદના વેજલપુરમાં છરીના ઘા મારી અને ગળું દબાવી અનિલ રાઠવા નામના યુવકની હત્યા થયાનો ખુલાસો. આરોપીએ હત્યા માટે મિત્રની પણ લીધી હતી મદદ. પોલીસે બે આરોપીની વડોદરાથી કરી ધરપકડ. ઇલેક્ટ્રિક વસ્તુઓની ચોરી. ગીર સોમનાથના ઉનામાં મુખ્ય બજારમાં દુકાનની બહાર ચોરી કરવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. વ્યક્તિ ઇલેક્ટ્રિક વસ્તુ લઈને ફરાર થતો સીસીટીવીમાં દેખાયો.
નકલી ઘીની ફેક્ટરીને લઈને મુખ્ય આરોપીને ઝડપ્યો અમરેલી એલસીબીએ. આકાશા વિજવા નામના આરોપી બારડોલીથી ઝડપાયો. લીલિયાના પીપળવામાં 2000 કિલોથી વધુ નકલી ઘીનો જથ્થો કર્યો હતો જપ્ત.
પરિવહનની યોગ્ય સુવિધા ન હોવાથી છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારમાં વિદ્યાર્થીઓ ચાલીને શાળાએ જવા મજબૂર. 3થી 8 કિલોમીટર સુધી ચાલીને જતા વિદ્યાર્થીઓને પડી રહી છે હાલાકી. આદિવાસી વિસ્તારોમાં વિદ્યાર્થીઓને સારી સુવિધા મળે તેવી વાલીઓની રાહ.
કચ્છમાં ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત. વરસાદી વાતાવરણ વચ્ચે જખૌ પાસેથી બીએસએફને ચરસના 20 પેકેટ મળી આવ્યા. અત્યાર સુધી કુલ 170 પેકેટ્સ હાથ લાગ્યા. હજુ પણ સર્ચ ઓપરેશન યથાવત. સુરત રેલવે સ્ટેશન પરથી ઝડપાયેલા 25 લાખના ડ્રગ્સનો કેસ. પોલીસે શહેરમાંથી વધુ 3 ડ્રગ્સ પેડલરની કરી ધરપકડ. એમડી ડ્રગ્સ સાથે પકડાયેલા યુવક યુવતીની પૂછપરછમાં ખુલ્યા હતા વધુ 3 આરોપીઓના નામ. મોહમ્મદ સૈફ, યુસુફ ઘોડા, મોહમ્મદ મોહસિનની કરાઈ ધરપકડ.
ડ્રગ્સ વિરોધી અભિયાન સુરતમાં 53 પેસેન્જર રિક્ષાઓ પર ડ્રગ્સ વિરોધી બેનર્સ લગાવી જાગૃતિ લાવવા એસઓજીનો પ્રયાસ. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસને લઈને આજે પણ રિક્ષાઓમાં લગાવાશે સે નો ટુ ડ્રગ્સના પોસ્ટર. મંજૂરી વિના એલોપેથી દવા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ. ગાંધીનગરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે શ્રી હેલ્થકેરમાંથી મશીનરી, પેકિંગ મટીરીયલ અને 43 લાખથી વધુની કિંમતનો બનાવટી દવા સહિતનો મુદ્દામાલ કર્યો જપ્ત. વિવિધ શંકાસ્પદ એપીઆઈના 5 નમૂના મોકલાયા લેબમાં.
વરસાદી માહોલ વચ્ચે પાણીજન્ય રોગચાળો વકર્યો અમદાવાદમાં. જૂન મહિનામાં ઝાડા ઉલટીના નોંધાયા 1153 કેસ, ટાઇફોઇડના 481, કોલેરાના 39 અને ડેન્ગ્યુના નોંધાયા 20 કેસ. જૂન મહિનામાં લેવાયેલા પાણીના 89 સેમ્પલ જાહેર કરાયા ફેલ. છેલ્લા 5 વર્ષમાં અમદાવાદ એરપોર્ટ પર બર્ડ હિટની 200થી વધુ ઘટના. ફટાકડા, ઝોન ગન, ડિસ્ટ્રેસ કોલ, રનવેના સતત ઇન્સ્પેક્શનથી બર્ડ હિટની ઘટનામાં નોંધપાત્ર ઘટાડો થયાનો એરપોર્ટ ઓથોરિટીનો દાવો. વર્ષ 2023માં બર્ડ હિટની સૌથી વધુ 114 જેટલી ઘટનાઓ. ગુજરાતમાં આજથી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ. 3 દિવસ સચિવાલય રહેશે સુમસામ. બાલવાટિકામાં 11,73,000થી વધુ બાળકોનું નામાંકન. કેબિનેટ મંત્રીઓ, આઈએએસ, આઈપીએસ, આઈએફએસ સહિત વર્ગ 1ના 367 અધિકારીઓ કરાવશે નામાંકન. કેટમાં 80%થી ઓછી હાજરીવાળી સ્કૂલ્સે ગુણોત્સવમાં મેળવ્યો એ ગ્રેડ. માત્ર કોમન એન્ટ્રન્સ ટેસ્ટના આધારે ગ્રેડ અપાતા રોષ. અન્ય મૂલ્યાંકનમાં 80%થી વધુ માર્ક્સ મેળવનારી સ્કૂલ્સને પણ બી ગ્રેડ મળ્યાની ફરિયાદ. શિક્ષણ બોર્ડની એક પણ સમિતિમાં સંચાલક મંડળને ન અપાયું સ્થાન. મોટા ગણાતા બે સંચાલક મંડળોનો નીકળી ગયો એકડો. સૌથી મહત્વની ગણાતી કારોબારીમાં આચાર્ય અને સંચાલક મંડળની બાદબાકીથી રોષ.
Schools NCERT કે જીસીઈઆરટી સિવાયના નહીં ભણાવી શકે ખાનગી પુસ્તકો. દર વર્ષે ખાનગી કંપનીઓના પુસ્તકોનો કરોડો રૂપિયાનો વેપાર. સ્ટેટ બોર્ડ, સીબીએસઈ સ્કૂલ માન્ય પુસ્તકો જ ભણાવવા સરકારનો આદેશ. જો ખાનગી પ્રકાશનોના પુસ્તકો લાવવા વિદ્યાર્થી પર દબાણ કરાશે તો સ્કૂલ સંચાલક સામે કરાશે કાર્યવાહી. બીએડમાં પ્રવેશ મુદ્દે સરકાર અને યુનિવર્સિટીઓ વચ્ચે ફસાયા વિદ્યાર્થીઓ. જીકાસ પોર્ટલ કે કેન્દ્રના સમર્થ પોર્ટલ બંનેમાં વિષય ચોઇસનો વિકલ્પ જ ના હોવાથી સર્જાઈ મોટી મુશ્કેલી. કોમન એડમિશન પ્રક્રિયાને લઈને પહેલાથી જ હતો વિવાદ, વિરોધ અને સમસ્યા. ગાંધીનગરમાં એડવાન્સ રિબેટ યોજના રહી સફળ. અત્યાર સુધીમાં 94,140 મિલકત ધારકોએ 49 કરોડ રૂપિયાનો ભર્યો વેરો. 47,811 નાગરિકોએ 21 કરોડ રૂપિયાનો ભર્યો ઓનલાઈન વેરો. 30મી જૂને પૂર્ણ થશે એડવાન્સ રિબેટ યોજના. જીયુવીએનએલ અને જીએમડીસી સ્થાપશે નવા વીજ મથકો. હયાત એકમોને કરાશે અપગ્રેડ. વીજ ક્ષમતા વધારવા બે કંપનીઓ વચ્ચે એમઓયુ. 5 વર્ષમાં વીજળીની જરૂરિયાત વાર્ષિક 6%થી વધુના દરે વધી. 2019 બાદ પ્રથમ વખત જુલાઈમાં રશિયાની મુલાકાત લેશે પીએમ મોદી. રશિયાના પ્રમુખ પુતિન સાથે કરશે મુલાકાત. બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવા થશે પ્રયાસ. લોકસભા અધ્યક્ષ પદ માટે આજે ચૂંટણી. સવારે 11 વાગ્યે શરૂ થશે મતદાન પ્રક્રિયા. ઓમ બિરલા અને કે સુરેશ વચ્ચે મુકાબલો. સરકાર અને વિપક્ષ વચ્ચે સ્પીકર પદને લઈને ન થઈ શકી કોઈ સમજૂતી. એનડીએ તરફથી ભાજપના સાંસદ ઓમ બિરલા અને વિપક્ષી ઇન્ડિયા ગઠબંધન તરફથી કોંગ્રેસના કે સુરેશ ઉમેદવાર. સ્પીકર પદની ચૂંટણીને લઈને પશ્ચિમ બંગાળની મમતા બેનર્જીના વલણને લઈને સસ્પેન્સ. સૂત્રોના મતે મતદાન પ્રક્રિયા શરૂ થતા પહેલા મમતા બેનર્જી કોંગ્રેસને જણાવશે પોતાનો નિર્ણય. વાતચીત કર્યા વિના ઉમેદવાર મેદાનમાં ઉતારતા નારાજ છે મમતા બેનર્જી. કેરળથી આઠમી વખત લોકસભા પહોંચેલા કે સુરેશનો દાવો, આ હાર જીતનો વિષય નથી, પરંતુ વાત છે પરંપરાની. લોકસભાના સ્પીકર હશે શાસક પક્ષના અને ડેપ્યુટી સ્પીકર હશે વિપક્ષના. લોકસભા અધ્યક્ષની ચૂંટણીને લઈને કોંગ્રેસે પોતાના સાંસદ સભ્ય માટે જાહેર કર્યું વ્હીપ. આજે સવારે 11 વાગ્યે ગૃહમાં હાજર રહેવાના નિર્દેશ. ભાજપે પણ લોકસભા સ્પીકરની ચૂંટણીને લઈને જાહેર કર્યું વ્હીપ. પોતાના તમામ સાંસદ સભ્યને મતદાન પ્રક્રિયા સમયે ગૃહમાં હાજર રહેવાની સૂચના. ઇન્ડિયા ગઠબંધનના સહયોગી દળની બેઠક. લોકસભા અધ્યક્ષની ચૂંટણીને લઈને નક્કી કરાઈ રણનીતિ. ટીએમસી બેઠકમાં ગેરહાજર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાને યોજાઈ બેઠક.
ઇન્ડિયા ગઠબંધનની બેઠક બાદ એનસીપી એસસીપી નેતા શરદ પવારનો દાવો, લોકસભા અધ્યક્ષ પદને લઈને નથી કરાઈ કોઈ ચર્ચા, પરંતુ સરકાર પાસે સ્પીકર અને વિપક્ષ પાસે ડેપ્યુટી સ્પીકર પદ હોવાની છે પરંપરા. લોકસભામાં નેતા વિપક્ષ હશે રાહુલ ગાંધી. ઇન્ડિયા ગઠબંધનના સહયોગી દળની બેઠકમાં કરાયો નિર્ણય. પ્રોટેમ સ્પીકરને મોકલ્યો પત્ર. લોકસભાની ચૂંટણીમાં 99 બેઠક પર કોંગ્રેસનો વિજય. આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહનો કેન્દ્ર સરકાર પર આરોપ. અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ કેન્દ્ર સરકારે રચ્યું મોટું ષડયંત્ર. સીબીઆઈના અધિકારીઓ સાથે મળીને કેન્દ્ર સરકારે કેજરીવાલ વિરુદ્ધ કાવતરું રચ્યું હોવાનો દાવો. સૂત્રોના મતે સીબીઆઈએ સોમવારે તિહાડ જેલમાં કેજરીવાલની કરી હતી પૂછપરછ. સુપ્રીમ કોર્ટમાં આજે કેજરીવાલની જામીન અરજી ઉપર સુનાવણી. દિલ્હી હાઈકોર્ટે નીચલી કોર્ટના ચુકાદા પર લગાવી છે રોક. નીચલી કોર્ટે તથ્યોની અણદેખી કરીને ઉતાવળમાં જામીન આપ્યા હોવાની ટિપ્પણી. સેન્સેક્સ 78,000 અને નિફ્ટીએ કુદાવી 23,750ની સપાટી. વિદેશી રોકાણકારોની રૂપિયા 1,176 કરોડથી વધુની લેવાલી. તો અમેરિકી અર્થતંત્રને લગતા આંકડાની જાહેરાત પહેલા જ ડાઉ જોન્સમાં 399 પોઈન્ટનું ગાબડું. 29મી જૂનથી શરૂ થશે અમરનાથ યાત્રા. 52 દિવસ સુધી ચાલશે યાત્રા. સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી જમ્મુ કાશ્મીરના એલજી મનોજ સિન્હાએ બાલટાલ બેઝ કેમ્પમાં 100 બેડની હોસ્પિટલનું કર્યું ઉદ્ઘાટન. અમરનાથ યાત્રા માર્ગ ઉપર ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. રૂટ ઉપર લગાવાયા સીસીટીવી કેમેરા. તીર્થયાત્રીઓ અને નિયમિત અવરજવર કરતા વાહનો પર રખાશે નજર. ઉધમપુરથી બનિહાલ સુધી લગાવાયા 360 ડિગ્રી સર્વેલાન્સવાળા 10 કેમેરા. તીર્થયાત્રીઓ માટે મેડિકલની પણ સુવિધા. અમરનાથ યાત્રાને લઈને જમ્મુમાં તૈયારીઓ લગભગ પૂર્ણ. શ્રદ્ધાળુઓની સુરક્ષાને લઈને પ્રશાસન સજ્જ. 28મી જૂને રવાના થશે અમરનાથ યાત્રિકોનો પ્રથમ જથ્થો. ટેક્સને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કેન્યામાં. હજારોની સંખ્યામાં સંસદમાં ઘૂસ્યા પ્રદર્શનકારીઓ. ઇમારતના એક ભાગમાં લગાવી આગ. પ્રદર્શન સમયે તમામ સાંસદ સભ્ય સંસદમાં હાજર. સંસદ પરના હુમલાને કેન્યાના રાષ્ટ્રપતિએ ગણાવ્યો દેશની સુરક્ષા માટે ખતરા સમાન. કેન્યા માટે અત્યંત દુઃખદ અને કપરો સમય. અનેક દશકા બાદ સરકાર પર સીધો હુમલો કરાયો હોવાની પણ રાષ્ટ્રપતિ વિલિયમ રૂટોએ કરી વાત. પ્રદર્શનકારીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ કેન્યામાં. હંગામા બાદ પોલીસે છોડ્યા ટીયરગેસના સેલ. નાણાં વિધેયકના વિરોધમાં દેશભરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન. અમેરિકાએ કેન્યાની રાજધાનીમાં હિંસાની કરી નિંદા.
T20 વિશ્વકપની આવતીકાલે ખેલાશે પ્રથમ સેમીફાઇનલ મેચ. અફઘાનિસ્તાન અને દક્ષિણ આફ્રિકા વચ્ચે જામશે સેમીફાઇનલ જંગ. ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, બાંગ્લાદેશ જેવી ટીમોને હરાવીને અફઘાનિસ્તાન પ્રથમવાર પહોંચી છે સેમીફાઇનલમાં. ગુરુવારે રાત્રે 8 વાગે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાશે ટી20 વિશ્વકપનો બીજો સેમીફાઇનલ મેચ. બીજા સેમીફાઇનલ માટે નથી રખાયો કોઈ રિઝર્વ ડે. બંને સેમીફાઇનલ મેચ માટે 250 મિનિટનો અપાશે એક્સ્ટ્રા ટાઈમ.